નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સ્વાસ્થ્ય અને ભોજનને લઈ અને હંમેશા જાગૃત રહ્યા છે. નાની ઉંમરમાં જ તેમણે શું જમવું અને શું ન જમવું તે વિશે સજાગતા કેળવી લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ભોજનને લઈ અને કેટલા સજાગ છે તે વાતનો અંદાજ તમને એ વાત ઉપરથી આવી જશે કે હાલની તારીખે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના રસોઈયા બદ્રીને તેમની સાથે રાખે છે. ગુજરાતીઓ માટે એમ કહેવાય છે કે લોકોને ભરપૂર મરી મસાલા અને તીખી તમતમતી ચીજવસ્તુઓ ખાવાનો વધુ શોખ હોય છે, પરંતુ આપણા ગુજ્જુ વડાપ્રધાન અલગ જ માટીના બનેલા છે. મોદીએ હંમેશા શુદ્ધ સાત્વિક ગુજરાતી ભોજનનો આગ્રહ રાખ્યો છે. ગુજરાતમાંથી વિદાય લીધી ત્યારે મોદી તેમના રસોઈયા બદ્રીને પણ સાથે લઈ ગયા હતા. એક અહેવાલ મુજબ મોદી સાત્વિક ગુજરાતી ભોજનના એટલો આગ્રહ રાખે છે કે ગુજરાતમાં મોદી સાથે કામ કરી ચૂકેલ કાર્યકર્તાઓ પાસેથી અવારનવાર જાણવા મળે છે કે સંઘની પ્રવૃત્તિમાં મોદી જ્યારે કાર્યરત હતા ત્યારે કાર્યકર્તાઓ સાથે બેઠકમાં તેમની ટિફિન પાર્ટી ખૂબ જ લોકપ્રિય કહેવાતી હતી. મોદી સાથે ગુજરાતમાં જે કાર્યકર્તાઓએ નજીકથી સમય વિતાવ્યો છે તેમનું કહેવું છે કે મોદીની મનપસંદ ડિશમાં થેપલા અને ખીચડી પ્રથમ ક્રમે આવે છે. કહેવાય છે કે આરએસએસમાં પ્રચારક જીવન જીવતા હતા ત્યારે તેઓ ટેસ્ટી સાબુદાણાની ખીચડી પણ બનાવતા હતા. તો ગુજરાતી દરેક બાબતમાં સમાધાન કરી શકે છે, પરંતુ કદાચ ચાની બાબતમાં નહીં. એવું કહેવાય છે કે આજે પણ મોદી તેમના વ્યસ્ત જીવનમાંથી સમય નીકાળી સવારે સાડા પાંચ કલાકે અને સાંજે સાડા છ કલાકે આદુ ફુદીનાવાળી ચા પીવાનું ચૂકતા નથી. કાર્યકર્તાઓના મુખેથી જાણવા મળેલ એક પ્રસંગ મુજબ એકવાર ગુજરાત પ્રવાસે આવેલા મોદી રાજભવનમાં રોકાયા ત્યારે તેમને ચા પીવાની ઈચ્છા થઈ. ત્યારે દુર્ભાગ્ય એવું થયું કે રાજભવનના કિચનમાં ફુદીનો નહીં હોવાથી સર્કિટ હાઉસમાંથી ફુદીનો લવાયો હતો. તો નરેન્દ્ર મોદીના જીવનમાં યોગનું કેટલું મહત્વ છે તે વિશે આખી દુનિયા જાણે છે, પરંતુ આજે પણ મોદી સવારે વહેલા પાંચ વાગે ઉઠી જાય છે. ત્યારબાદ નિત્યક્રમ મુજબ સવારે યોગ કર્યા પછી તેઓ સાદો ગુજરાતી નાસ્તો લેવાનું પસંદ કરે છે. મોદીના સવારના નાસ્તામાં પૌવા, ઉપમા, ખાખરા સહિતનો ગુજરાતી નાસ્તો જ સામેલ હોય છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરના ભોજનમાં પણ ખૂબ જ સાદું અને સંતુલિત ભોજન આરોગે છે. બપોરના ભોજનમાં આજે પણ મોદી સાત્વિક ગુજરાતી ભાણું જમવાનો આગ્રહ રાખ્યો છે. પીએમ મોદી બપોરના જમવામાં ભાખરી, શાક, દાળ ભાત અને દહીં લે છે. એવું કહેવાય છે કે જ્યારે પણ સંસદીય કાર્યવાહી હોય છે ત્યારે મોદી ભોજનની જગ્યાએ બપોરે કેન્ટીનમાં માત્ર ફ્રૂટ સલાડ ખાય છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના રાતના ભોજનમાં મસાલા વગરનું જમવાનો ચુસ્ત આગ્રહ રાખે છે. પીએમ મોદી રાત્રે હળવું ભોજન લેવાનું પસંદ કરે છે. મળતી માહિતી મુજબ ગુજરાતી ખીચડી સિવાય ભાખરી, દાળ તેમના રાતના ભોજનમાં સમાવિષ્ટ હોય છે. તો નવરાત્રિના ઉપવાસ સમયે પીએમ મોદી માત્ર લીંબુ પાણી પી અને નવ દિવસ ઉપવાસ રાખે છે.